બોલીવુડ એક્ટ્રેસ મલાઈકા અરોરાના પિતા અનિલ અરોરાએ બુધવારે એટલે કે આજે અગિયારમી સપ્ટેમ્બરે સવારે નવ વાગ્યાની આસપાસ મુંબઈના બાંદ્રા સ્થિત આશા મેનાર બિલ્ડિંગના સાતમા માળેથી કૂદીને આત્મહત્યા કરી હતી મુંબઈના બાંદ્રા સ્થિત આશા મેનાર બિલ્ડિંગના સાતમા માળેથી કૂદીને એમણે આત્મહત્યા કરી હતી પોલીસે ઘટના સ્થળે પહોંચી વૃદ્ધેને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો મૃતદેહને બાબા હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે